અહીંયા તો ભાંગી નાખ્યું છે બધું ગાડીવાળા. અહીંયા નામ પણ વહી ગયું છે. ગાડી ધોરાવી ત્યારે નામ વહી ગયું છે. આમાં ચામુંડા સદા સહાય લખ્યું હતું આપણે. અને આગલા વ્લોગમાં તમે બહુ સપોર્ટ કર્યો, thank you so much બધાને. જે કંકો પગલાવાળો વ્લોગ છે એમાં તમે બહુ સપોર્ટ કર્યો છે મને, તો thank you so much. ઝરમર ઝરમર આવે છે વરસાદ, તમને બતાતો હોય. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવો વીડિયો. તો બધાને ગુડ મોર્નિંગ. તો વ્લોગ આપણે ઓફિસે ચાલુ કરી દીધો છે અને આગલા વ્લોગમાં તમે બહુ સપોર્ટ કર્યો, thank you so much બધાને. જે કંકો પગલાવાળો વ્લોગ છે એમાં તમે બહુ સપોર્ટ કર્યો છે મને, તો thank you so much. તો અત્યારે વરસાદ આવી ગયો છે, વાતાવરણ પણ આમ વરસાદ જેવું થઈ ગયું છે અને વાદળા અંધારા છે. આગળ હજી વરસાદ આવી ગયો છે. તો કાંઈ નહીં, બી કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. ફેમિલી, મશીન શોર્ટ હતું ને તો રિસ્ટાર્ટ મારી દીધું છે, તો આપણે રિસ્ટાર્ટ ચાલુ થાય તો આપણે બહાર આવી જશે. તો વરસાદ ચાલુ છે, ઝરમર ઝરમર આવે છે વરસાદ, તમને બતાતો હોય. અહીંયા પણ પાણી ભરાઈ ગયું, જો બધું અહીંયા સપલા બધા અહીંયા મૂકી દીધા છે, કેમ ભીના થઈ જાય ને તો પછી બપોરે મજા ન આવે પહેરવાની. વરસાદ હજી ચાલુ જ છે ઝરમર ઝરમર, ઝાડવા ભીના થઈ ગયા તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. જમવા જવી પાછા હવે બપોરે. હવે અમે ભરતભાઈને ઘરે જઈએ છીએ જમવા, તો જમતા આવી હવે. આવો એક લોકેશન હે. ફાઇનલી ફેમિલી, અમે ઘરે પહોંચી ગયા જમવા. તો અહીંયા પાસ્તા ને એવું બનાવ્યું છે, મેં સાસ કાઢે છે બાટલામાંથી. ડેમેજ લાવ્યા હોય ને કેન્યામાં એટલે બાટલામાં ભરી લીધી હોય. હા, અહીંયા આપણે શાક છે, શેનું છે? સોળી બટેકા શાક છે. તો જમી લેવી હવે, મળીએ પાછા જમીને. જમી લેવું, જમી લીધું છે અને હવે આપણે જવાનું છે કુલદીપને મેકો. એ હારોડ આવે છે એટલે એને બપોરનું છે, બપોરે જવાનું, બપોર સુધી રજા હોય એવું છે. તો આપણે કુલદીપભાઈ આવે છે. આ ગાડીનું પાર્કિંગ છે. વરસાદ આવી ગયો, ગાડીઓ પલળી ગઈ. તો તો એને મેકતા આવીને આપણે પાછા ઓફિસે વહી જઈએ. ફેમિલી, ઓફિસે પહોંચી ગયો છું. કુલદીપને એના ઓફિસે મેકી આવું છું. તો તમને ખબર હોય કે ઘરથી ઓફિસ, ઓફિસથી ઘર એમ જ હોય. તો મળીશું આપણે ડાયરેક્ટ સાંજે હવે. હાલો ફેમિલી, તો આપણે સાંજ પડી ગઈ છે ને નાઇટ વાળા બધા આવી ગયા છે. પિયુષભાઈની, મહાદેવ પિયુષભાઈ.
મહાદેવ મહાદેવ.
યુવરાજભાઈ મહાદેવ.
મહાદેવ.
મહાદેવ બધાને વલપા મશીનરી વાળા મહાદેવ મહાદેવ. તો આપણે હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. નાઇટ વાળા આવી જાય એની રીતે કામ કર્યા કરશે. હવે સવારે પાછા મળ્યા હવે. ઓય.
સવારે 8 વાગે મેળા.
હા ભાઈ, એમ તો બે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હવે 9 વાગી ગયા છે. હવે તમને બતાવો કેટલા વાગ્યા એમ. 9 વાગી ગયા. તો હવે ઘરે જઈએ. તો ફેમિલી, આપણે પ્રિન્ટ લઈ લેવી, કામ કર્યું હોય આ બધું. આ કોઈ તો લે છે નહીં કાં? તો આપણે પ્રિન્ટ લઈ લીધી છે બધી, હવે નાખી દેવી કચરામાં ને આપણે જવા દઈએ ઘરે. તો ફેમિલી, ગાડી આપણે અહીંયા પડી છે, એકલી જ પડી. તો આ બધા ગાડીઓને લઈને વહી ગયા એટલે આપણી ગાડી એકલી પડી છે. અહીંયા તો ભાંગી નાખ્યું છે બધું ગાડીવાળા. સુરતમાં ભાંગી જાય. અહીંયા નામ પણ વહી ગયું છે. ગાડી ધોરાવી ત્યારે નામ વહી ગયું છે. આમાં ચામુંડા સદા સહાય લખ્યું હતું આપણે. તો કાંઈ નહીં, ફરીથી પાછું નવું લખાઈ નાખશું આપણે નામ ને એવું બધું. તો ફેમિલી, આપણે ઘરે પહોંચી ગયા છીએ ફાઇનલી. જમી લીધું છે, હવે જમીન બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો. તો બ્લોગને આપણે અહીં સુધી રાખશું. મળીએ પાછા એક નવો વીડીયો સાથે. તો વીડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પાછા એક નવો વીડીયો સાથે.